નમસ્કાર ગુજરાત Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. તમામ ખેડૂતો, તમામ ગુજરાતીઓ માટે આજે સૌથી અગત્યના સમાચાર. સાવધાન ગુજરાત, તેર, ચૌદ, પંદર ત્રણ દિવસ અતિ ભારે ગુજરાતને ધમરોળી નાખશે. તેર, ચૌદ, પંદર ભૂકા બોલાવશે. વરસાદી સિસ્ટમ નજીક આવી ગઈ છે. આજે તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખ ત્રણ દિવસ ગુજરાતમાં ભૂકા બોલાવશે. કઈ કઈ જગ્યાએ ભૂકા બોલાવશે તમામ લાઈવ આગાહી આજના વિડીયોની અંદર આપવાની છે. સાથે સાથે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે, કયા જિલ્લાઓને રેડ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તમામ માહિતી જાણીશું. અને સાથે મિત્રો, ખેડૂતો માટે એક અગત્યના સમાચાર, પાક સહાય યોજના જાહેર થઈ ગઈ છે, એના વિશે પણ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, છેક સુધી વિડીયો નિહાળજો. આપણી Khedut Duniya ચેનલને હજી સુધી જે મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી છે, આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, લાઈવ સિસ્ટમ તમે જોઈ શકો છો. બંગાળની જે સિસ્ટમ હતી એ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવીને આ મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર સુધી પહોંચી ગઈ છે. પરંતુ અહીંયા જે લો માર્કની અંદર હતું એ સિસ્ટમ હવે સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર, એટલે કે હવે ધીમે ધીમે નબળી અવસ્થાની અંદર સર્જાઈ રહ્યું છે. અને આ જે સિસ્ટમ છે રાજસ્થાન તરફ આવી રીતના આગળ વધશે, એટલે કે ગુજરાતની અંદર આ સિસ્ટમ પ્રવેશ કરવાની નથી. આ સિસ્ટમ ઉપરના ભાગ, એટલે કે આપણું જે ઉપરના વિસ્તારમાં રાજસ્થાન આવેલું છે એ રાજસ્થાનની અંદર ગતિ કરશે, પરંતુ એનો ઘેરો હશે, એનો ઘેરાને કારણે ઉત્તર ગુજરાતનો ભાગ, પૂર્વ ગુજરાતના ભાગને ખૂબ ભારે અસર થવાની છે. એના કારણે ઉત્તર ગુજરાતના જેટલા પણ જેટલા જિલ્લાઓ આવી ગયા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ બધા વિસ્તાર છે. ત્યારે મિત્રો, પૂર્વ ગુજરાતની અંદર છોટાઉદેપુર, દાહોદ, અરવલ્લી સાઈડના તમામ વિસ્તારો જે મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર છે અને રાજસ્થાનના બોર્ડર લાગુ વિસ્તારની અંદર આવેલા છે એ બધાને અસર કરવાની છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતને પણ ભારે અસર થવાની છે. એ શેના કારણે થવાની છે એ પણ જાણીશું. સાથે સાથે સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગને પણ અસર થવાની છે, ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ તેર, ચૌદ અને પંદર ત્રણ દિવસ ખાસ જોવા મળવાની છે. આ ત્રણ તારીખ તો લખીને જ રાખશો. ત્યાર પછી સોળ અને સત્તર તારીખે પણ અમુક જગ્યાએ ભારે વરસાદ પડશે. તો ખાસ ત્રણ દિવસની આગાહી આજના વિડીયોની અંદર આપણે જાણીશું. તો મિત્રો, મેપની અંદર તમે જોઈ શકો છો જે બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી ધીમે ધીમે અહીંયા સુધી પહોંચી ગઈ છે.
આ સિસ્ટમને કારણે ગુજરાતનો ઉત્તરનો ભાગ અને પૂર્વના ભાગને ભારે અસર થવાની છે. સાથે સાથે દક્ષિણના ભાગ અને સૌરાષ્ટ્રનો જે આ દક્ષિણનો ભાગ છે ત્યાં પણ અસર થવાની છે. એ શેને કારણે થવાની છે? આ જે અસર છે એ નીચેનો જે કેરળથી લઈને છે ગુજરાત સુધીનો મોન્સૂન ટ્રફ સર્જાણો છે, એને કારણે ગુજરાતનો દક્ષિણનો ભાગ જ્યાં સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, આ તમામ ભાગોને અસર થવાની છે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ જેમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ બધા વિસ્તારોને પણ આવરી લેશે. તો મિત્રો, આ જ મેપને આપણે ધીમે ધીમે ગુજરાતની અંદર લઈ જઈએ તો ગુજરાતના મેપની વાત કરી દઈએ મિત્રો, આજે તેર તારીખ છે. તેર તારીખે આજે ગુજરાતની અંદર ધીમે ધીમે આ સિસ્ટમ નજીક આવવાની છે, જેને કારણે ઉત્તર ગુજરાતના ભાગને ખૂબ અસર થશે. પૂર્વ ગુજરાતના ભાગની અંદર આજે ધમરોળી નાખવાનો છે. આ ચૌદ તારીખનો મેપ છે. ચૌદ તારીખ મિત્રો અહીંયા જોઈ શકો છો, ચૌદ તારીખ સાડા બાર વાગ્યાનો આ નકશો છે. આ મેપ મુજબ આ સિસ્ટમને કારણે ગુજરાતનો કયો ભાગ અસર કરશે તો આ પૂર્વ ગુજરાતનો ભાગ મિત્રો તમે જોઈ લ્યો, જ્યાં સૌથી વધુ અહીંયા હિંમતનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, ગાંધીનગર આ બધા વિસ્તાર, છોટાઉદેપુર, દાહોદ આ બધા વિસ્તારોને આવરી લેવાનો છે. ખાસ કરીને યલો ભાગ પણ તમે જોઈ લ્યો, આણંદનો વિસ્તાર, ગાંધીનગરનો વિસ્તાર, છોટાઉદેપુરનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર, આ બધામાં આવતીકાલે ચૌદ તારીખે ખૂબ ભારે વરસાદ પડવાનો છે. આજે પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે. તો આ પૂર્વનો ભાગ પણ આખો લેવાઈ જવાનો છે. સાથે સાથે નીચે દક્ષિણ ગુજરાતનો ભાગ જેમાં સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય, આ ભરૂચ, વડોદરા બધા ભાગની અંદર પણ ખૂબ ભારે, અતિ ભારે વરસાદ પડવાનો છે. આ ભાગની અંદર જે વરસાદ પડશે એ નીચેથી જે મોન્સૂન ટ્રફ સર્જાયો છે, હમણાં આપણે બતાવ્યો હતો, એ મોન્સૂન ટ્રફને કારણે વરસાદ પડશે. એવી જ રીતના સૌરાષ્ટ્રનો દક્ષિણનો ભાગ જેમાં મહુવા, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારને પણ અસર થવાની છે. આ ચૌદ તારીખનો મિત્રો મેપ હતો. ત્યાર પછી મિત્રો આ જે મેપ છે પંદર તારીખનો છે. પંદર તારીખે સાડા સાત વાગ્યાનો સવારનો મેપ છે. આ મેપ મુજબ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ધીમે ધીમે ફરી આ સિસ્ટમ નજીક આવી. હવે ઉત્તર ગુજરાતનો ભાગ પણ તમે જોઈ લો, ઉત્તર ગુજરાતને પણ આખું આવરી લીધું છે. પાલનપુર હોય, હિંમતનગર હોય, આ બધા વિસ્તારોને સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, આણંદ, વડોદરા, સાથે દક્ષિણનો ભાગ ભરૂચ, સુરત, નવસારી, તાપી આ બધા ભાગને આવરી લેશે. એટલે આખો આ તળ ગુજરાતનો જે મિત્રો ભાગ તમે જોઈ શકો છો, તળ ગુજરાતની અસર કરશે. જોકે સૌરાષ્ટ્રની અંદર ખાસ મોટી કોઈ અસર થવાની નથી, ખાલી જે દરિયાકાંઠાના વિસ્તાર હશે, મહુવા, ભાવનગર, અમરેલી, આ બધા વિસ્તારને અસર કરશે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છની અંદર પણ આ સિસ્ટમને કારણે કોઈ ભારે અસર થવાની નથી. તો ટૂંકમાં મિત્રો આપણે જણાવી દઈએ કે તેર, ચૌદ અને પંદર તારીખે જે અસર થવાની છે એ તળ ગુજરાતના ભાગને થવાની છે. આપણે આખા ભારતના નકશાને પણ સમજી લઈએ કે મિત્રો આ જે સિસ્ટમ નજીક આવી એને કારણે આ મધ્યપ્રદેશનો આખો ભાગ છે, આ રાજસ્થાનનો આખો ભાગ છે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો તળ ગુજરાતના ભાગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીનો જે ગુજરાતનો ભાગ છે, જેમાં કચ્છનો ભાગ લઈ લ્યો, સૌરાષ્ટ્રનો ભાગ લઈ લ્યો, ત્યાં યલો એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું નથી. યલો એલર્ટ એટલે કે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ભારે વરસાદ પડી જાય, બાકી સાર્વત્રિક વરસાદ પડવાનો નથી. આ જે વિસ્તાર છે જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એના માટે તેર, ચૌદ, પંદર ખાસ સાવચેતી રાખવાની છે. આ સૌથી મોટા સમાચાર મિત્રો રહેવાના છે. ત્યાર પછી આ સોળ તારીખનો મેપ જોઈ લો. સોળ તારીખે ધીમે ધીમે આ સિસ્ટમ ઉપરની તરફ રાજસ્થાન તરફ જવાની છે, એટલે ગુજરાતના જે ભાગો છે ત્યાંથી અસર ધીમી થઈ જશે. એટલે આ બધા ભાગોની અંદર તમે જોઈ શકો છો કોઈ અસર એવી ખાસ દેખાતી નથી. જોકે આ જે સાઈડ સાઈડના વિસ્તાર છે ત્યાં હજી પણ ક્યાંક ક્યાંક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠાનો ભાગ છે, સાબરકાંઠાનો ભાગ છે, ત્યાં ઉપરના જે રાજસ્થાનને અડીને આવેલા વિસ્તાર છે ત્યાં કદાચ ભારે વરસાદ પડી જાય, પરંતુ સોળ તારીખે ક્યાંય બીજે ભારે વરસાદ પડવાનો નથી. તો આમ તેર, ચૌદ, પંદર ખાસ વરસાદ પડશે. ત્યારે સોળ અને સત્તર તારીખે અમુક અમુક ભાગોમાં આ ભેજ આનો રહી ગયો છે. આ ભેજને કારણે આ મિત્રો જે બ્લુ કલરના ઘાટા બ્લુ કલર દેખાય છે એ ભેજને કારણે વરસાદ છે. એટલે ભેજને કારણે કોઈક કોઈક વિસ્તારોની અંદર વરસાદ પડશે. તો મિત્રો ટૂંકમાં તેર, ચૌદ, પંદર તારીખે ખાસ સાવધાની રાખવાની છે. અને હવે મિત્રો આપણે હવામાન વિભાગનો મેપ પણ મિત્રો તમને જણાવી દઈએ. આ મિત્રો હવામાન વિભાગે જાહેર કરેલો તેર તારીખનો એટલે આજની તારીખનો મેપ છે. આજે કયા કયા વિસ્તારને ધમરોળશે, કયા વિસ્તારમાં યલો એલર્ટ આપ્યું છે અને કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. લાઈવ મિત્રો જોઈ લો, આ મેપ છે. આ વિસ્તારો જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, આ બધા વિસ્તારમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
સાથે સાથે અરવલ્લી અને મહીસાગરની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે ખૂબ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જે સિસ્ટમ નજીક આવી છે એને કારણે આ બધા વિસ્તારને ધમરોળશે. સાથે મિત્રો નીચેથી જે સિસ્ટમ આવી છે એને કારણે સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં અમરેલી અને ભાવનગરની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવામાન વિભાગના મેપ મુજબ તેર તારીખનો આ મેપ છે. ત્યાર પછી ચૌદ એટલે કે આવતીકાલે પણ મિત્રો આ બધા વિસ્તાર જેવા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ બધા વિસ્તારમાં યલો એલર્ટ છે. સાબરકાંઠા અને મહીસાગરની અંદર ફરી પણ આવતીકાલે ઓરેન્જ એલર્ટ એટલે કે ખૂબ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો ચૌદ તારીખે નીચેનો જે ભાગ છે જેમાં નવસારી છે, વલસાડ છે, સાથે સુરત પણ તમે લઈ લેજો, આ બધા ભાગમાં યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંદર તારીખે ધીમે ધીમે સિસ્ટમ ઉપર જતી રહેવાની, જેને કારણે ઉપરના જે ભાગો છે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ આ બધા વિસ્તારને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી સોળ કાંઠે સોળ તારીખે બે જિલ્લા જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર યલો એલર્ટ છે અને ધીમે ધીમે આ સિસ્ટમ પછી ઉપરની તરફ જતી રહેશે. ત્યારે મિત્રો બાકીના જે જિલ્લાઓ છે ત્યાં કોઈ પણ આગાહી એવી ખાસ કરવામાં આવી નથી, પરંતુ ભેજને કારણે અમુક વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતી આજની આગાહી. મિત્રો તમામ મિત્રો માટે મોટા સમાચાર હતા, પરંતુ હવે મિત્રો આપણે જાણી લઈએ ખેડૂતો માટેના આજના સમાચાર. ખેડૂતો માટે એક મોટા સમાચાર મળી ગયા છે. ઓક્ટોબર મહિનાની અંદર બે હજાર ચોવીસમાં મિત્રો ઓક્ટોબર મહિનામાં જે પાક નુકસાન થયું હતું એ પાક નુકસાની માટે હવે સરકારે સહાયની જાહેરાત કરી છે. તો જે મિત્રોને ઓક્ટોબર મહિનામાં પાક નુકસાન થયું હતું એવા મિત્રોને રાહત પેકેજ જાહેર થયું છે. અને કયા જિલ્લાના ખેડૂતો માટે થયું છે તો લગભગ છ જિલ્લા, કુલ છ જિલ્લા માટે મિત્રો આ જાહેરાત કરવામાં આવી છે. કયા છ જિલ્લા છે મિત્રો લખી લેજો. છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ આ છ જિલ્લાના ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. જેથી મિત્રો જે મિત્રો બે હજાર ચોવીસની અંદર ઓક્ટોબર મહિનામાં પાક નુકસાન થયું હતું, તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હોય એવા ખેડૂતો માટે હવે અરજી કરવાની શરૂ થઈ ગઈ છે. મિત્રો ક્યારથી અરજી કરવાની છે તો ચૌદ જુલાઈથી તમારે અરજી કરવાની છે. એટલે આવતીકાલ આવતીકાલ ચૌદ તારીખ ખેડૂત મિત્રો જેને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પાક નુકસાન થયું હતું, તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હોય એવા ખેડૂતોએ આવતીકાલ ચૌદ જુલાઈથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આ છ જિલ્લાના ખેડૂત મિત્રોને જ આ લાભ મળવાનો છે, તેથી આ છ જિલ્લાના ખેડૂતોએ જ અરજી કરવાની છે. સહાયના જે પણ પૈસા હશે સીધા જ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. કેટલી સહાય મળશે? તો બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે, એટલે એક હેક્ટરના તમને અગિયાર હજાર રૂપિયા મળશે. એવી રીતના બે હેક્ટર સુધી તમને સહાય મળશે, એટલે કે બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે. તો આ મોટા અગત્યના સમાચાર હતા મિત્રો. આવતીકાલ ચૌદ તારીખથી અરજી પ્રક્રિયા શરૂ થવાની છે, તેથી તમારા તમામ મિત્રોને અત્યારે આ સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થાય. ત્યાર પછી મિત્રો એક સમાચાર મળ્યા છે કે લર્નિંગ લાયસન્સ હવે તમે ઘરે બેઠા કઢાવી શકશો. ગુજરાતની અંદર પણ જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં સાત જુલાઈથી સોમવારથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની અરજી, એટલે કે લર્નિંગ લાયસન્સ મેળવવાની જે સુવિધા છે એનો પ્રારંભ કરી નાખવામાં આવ્યો છે. હવે મિત્રો ગુજરાતની અંદર પણ શરૂ થઈ ગયું છે. તો હવે તમારે લર્નિંગ લાયસન્સ માટે જે ઓનલાઈન પરીક્ષા આપવાની હોય છે એ પરીક્ષા આપવા માટે તમારે આરટીઓનો ધક્કો ન ખાવો પડે. આરટીઓ તમારા વિસ્તારથી દૂર હોય તો ઘરે બેઠા તમારી પાસે મોબાઈલ હોય કે લેપટોપ હોય તો ઘરે બેઠા તમે અરજી કરી નાખજો. ઘરે બેઠા તમારે પરીક્ષા આપવાની રહેશે. કેવી રીતના અરજી કરશો? તો તમારે પરિવહન પોર્ટલ ઉપર અરજી કરવાની છે. આ વાહન વિભાગની પોર્ટલની અરજી છે. પરિવહન પોર્ટલ ઉપર અરજી કરશો એટલે સાત દિવસમાં તમારે પરીક્ષા આપવાની રહેશે. પરંતુ મિત્રો આ સાત દિવસની અંદર આ પરિવહન પોર્ટલ ઉપર એક વિડીયો છે, એ વિડીયો તમારે આખો આખો જોવો પડશે. આ વિડીયોની અંદર શું હશે? તો આ વિડીયોની અંદર આવી રીતના અલગ અલગ ચિહ્નો હશે, એ અલગ અલગ ચિહ્નોની બધી માહિતી આપેલી હશે. એ વિડીયો તમારે આખો જોવાનો છે. ત્યાર પછી સાત દિવસ પછી તમારી ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે. પરંતુ આ વિડીયો તો તમારે ફરજિયાત જોવો જ પડશે, તો જ તમે પરીક્ષા આપી શકશો. પરીક્ષા આપવા માટે તમારી મોબાઈલ હોય તમારી પાસે કે લેપટોપ હોય, એમાં કેમેરો હોય, એ કેમેરો હોવો જરૂરી છે. ત્યાર પછી તમે ઘરે બેઠા પરીક્ષા આપી શકશો. તો આ સુવિધા છે લર્નિંગ લાયસન્સ માટેની. મિત્રો, લર્નિંગ લાયસન્સ તમે ઘરે બેઠા કઢાવી શકશો. ખેડૂતો માટે એક બીજા મોટા સમાચાર મળ્યા છે. વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હોય તો એક સારા સમાચાર મળી ગયા છે. અહેવાલો દ્વારા માહિતી મળી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર તારીખે બિહારની અંદર મોતીહારીમાં કાર્યક્રમ માટે જવાના છે અને આ કાર્યક્રમમાંથી જ વડાપ્રધાન મોદી પીએમ કિસાનનો વીસમો હપ્તો દરેક ખેડૂતના ખાતામાં બટન દબાવીને નાખશે. તો મિત્રો, અઢાર તારીખે મોતીહારીમાં જવાના છે, ત્યાંથી કદાચ હપ્તો જાહેર કરે એવા અહેવાલો મળ્યા છે. કોઈ સત્તાવાર માહિતી હજી મળી નથી, પરંતુ અહેવાલો દ્વારા માહિતી મળી છે. આ સૌથી અગત્યના સમાચાર મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજે રોજ આવા સમાચાર મિત્રો આપતા રહીશું. આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. રોજે રોજ હવેથી મિત્રો આપણે હવામાન વિભાગના સમાચાર સાથે સાથે રોજ બરોજના મહત્ત્વના સમાચાર પણ આપતા રહીશું. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.